Maruti Suzuki ની બે ગાડીની મિત્રો જાહેરાત અમારી ચેનલ ઉપર આજે આવી છે. મારુતિ Omni, મારુતિ વાન અને Maruti Suzuki અલ્ટો ગાડી, Alto K10. આ બંને ગાડીની મિત્રો જાહેરાત આવી છે, જે બંને ગાડી મિત્રો 60,000 અંદરની ગાડીઓ છે. તો આવો આ ગાડીઓ વિશે પૂરી ડિટેલ સાથેનો વિડીયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. અને મિત્રો, આ વિડીયોમાં દેવામાં આવી ગાડી તમને ગમે તો વહેલામાં વહેલી તકે ગાડી માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી ગાડી તમને ગમતી હોય તો વહેલામાં વહેલી તકે તમને મળી શકે. પહેલી ગાડી છે Maruti Suzuki ની Omni E, Maruti Suzuki van. ગાડીના મોડલની વાત કરીએ તો 2016નું મોડલ છે અને આ મારુતિ વાન મિત્રો પેટ્રોલ પ્લસ CNG વાન છે. આ મારુતિ વાન મિત્રો એક ઓનર એટલે ફર્સ્ટ ઓનર વાન છે. આ વાનનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે, સીટ કવર સારા છે, એકદમ ટીપ ટોપ કન્ડિશનની અંદર આ ગાડી તમને જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. આ મારુતિ વાનની કિંમતની વાત કરીએ તો 55,000 રૂપિયા મિત્રો ફિક્સ કિંમત છે. આ મારુતિ વાન તમને જૂનાગઢની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર 2, Maruti Suzuki ની Alto K10 LXI. આ Maruti Suzuki અલ્ટોની મોડલની વાત કરીએ તો 2011નું મોડલ છે અને અલ્ટો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ છે, પાવર વિન્ડો છે, ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે, ગાડીના સીટ કવર પણ મિત્રો સારા છે. આખી ગાડી ટીપ ટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. આ અલ્ટો ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો ફક્ત 60,000 રૂપિયામાં આ ગાડી વેચવાની છે. 60,000 રૂપિયા મિત્રો ફિક્સ કિંમત છે. આ ગાડી પણ મિત્રો તમને જૂનાગઢની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો બીજું કે બંને ગાડીની ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે, તો ત્યાં જઈ તમે ડિટેલ ચેક કરી શકો છો. અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવ્યો છે, તો ત્યાંથી કોલ કરી તમે બંને ગાડીની વધારે માહિતી મેળવી શકો છો.